ગુજરાત રાજ્યમાં દિવસે દિવસે કાયદો અને વ્યવસ્થા કથળી રહ્યું હોવાથી સુરક્ષા અને સલામતીની ચિંતા હવે કાયદાના રક્ષકોને પણ સતાવી રહી છે. રાજ્યભરના વકીલોએ આજે સરકાર સામે દેખાવ કરી તેમની સલામતી અને સુરક્ષા માટે વકીલ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે અને તેનો અમલ કરવામાં આવે તેવી માંગ કરી આવેદનો આપ્યા છે. ત્યારે હાલોલના વકીલોએ પણ આજે હાલોલ મામલતદાર તેમજ હાલોલ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને વકીલો દ્વારા કરવામાં આવેલા દેખાવોમાં જોડાયા હતા. કાયદાના જ્ઞાની અને કાનૂન વ્યવસ્થાના ચક્કરમાં ફસાયેલા દોષિત અને નિર્દોષોને પક્ષને લઈ અદાલતોમાં ન્યાયિક લડાઈ લડતા વકીલો હવે પોતાને રાજ્યમાં અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે અને વકીલ સુરક્ષા માટે બિલ પસાર કરી કાયદો અમલમાં લાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વકીલો ઉપર થતી હિંસાઓ અને હુમલાઓ સામે કાયદાના રક્ષકોએ રક્ષણ માંગવું પડે તે હદે કાયદો વ્યવસ્થા કથળી છે, જેને લઈ આજે હાલોલ બાર એસોસિએશનના વકીલોએ જણાવ્યું કે જો વકીલો અને તેમના પરિવારની સુરક્ષા સુનિશ્ચિત નહીં હોય તો સમાજની સુરક્ષા સુનિશ્ચિત નહીં કરી શકાય. સમાજના હિત માટે કાયદાની પ્રક્રિયા દ્વારા અદાલતોમાં નિર્ભીક બનીને કામગીરી કરી શકે તે માટે વકીલને રક્ષણ મળવું જોઈએ.
ગુજરાત સરકાર પણ the advocate protection act લાગુ કરે એટલા માટે આ આખા સમગ્ર રાજ્યમાં તમામ એડવોકેટ એસોસિએશન એ બાર એસોસિએશન ગુજરાત બાર કાઉન્સિલની રાહબરી હેઠળ આ કાર્યક્રમ યોજ્યો છે અને એક જ ટાઈમે યોજે છે. વકીલોની સલામતી અને વકીલોની નિષ્ઠા, સમાજ પ્રત્યેની જવાબદારી સારી રીતે નિભાવે એટલા માટે પ્રોટેક્શન બહુ જરૂરી છે. હમણાં જ પાલનપુરમાં એક એડવોકેટ પર હુમલો થયો, ત્યારબાદ જુનાગઢ અને અમરેલીમાં પણ, અમરેલીમાં પિતા અને પુત્રી એડવોકેટ પર હુમલો થયો. એટલે વકીલો અને તેમના કુટુંબીજનોને પ્રોટેક્શન આપવાની કાયદેસરની જરૂરિયાત છે. પૂરા દેશમાં વકીલોનું મહત્ત્વ આઝાદીના વખતથી ખૂબ જ અત્યંત રહ્યું છે. એ સંજોગોમાં વકીલોને જો પ્રોટેક્શન ના આપે તો સમાજ વ્યવસ્થામાં ખૂબ જ ખામી રહેશે. એટલા માટે વકીલોને પ્રોટેક્શન આપવું કાયદેસર જરૂરી છે.